કચ્છના પ્રવેશદ્વાર પર આવેલી સામખિયાળી આરટીઓ ચેકપોસ્ટ પર અવારનવાર વિવાદમાં સપડાતી રહે છે. ઓવરલોડ ગાડીઓને ગેરકાયદેસર રીતે જવા દેવા અને અનઅધિકૃત માણસો દ્વારા અહીં નાણાકીય લેવડ દેવડ થતી હોવાના ફરીથી આક્ષેપો થયા છે. સ્થાનિક જાગૃત નાગરિકે કચ્છના સામખિયાળી સ્થિત આરટીઓ ચેકપોસ્ટ પર ગેરનીતિ ચાલતી હોવાના ગંભીર આક્ષેપ કર્યા છે. આ છે પોસ્ટ પર કંડલા મુન્દ્રા બંદરથી નિયત મર્યાદા કરતાં વધુ વજન ભરીને જતી ગાડીઓને ગેરકાયદેસર રીતે જવા દેવા ઉપરાંત બિનઅધિકૃત માણસો અહીં નાણાકીય લેવડ દેવડ કરતા હોવાના પણ જાગૃત નાગરિકે આક્ષેપ કર્યો છે.
સામખિયાળી આરટીઓ ચેકપોસ્ટ ઉપર સરકારને કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. એ બાબત ઉપર મેં સામખિયાળી આરટીઓ ઉપરથી આરટીઆઈ માહિતીમાંથી માહિતી માંગેલી હતી, જેની અંદર મને ઘણા બધા ખુલાસા થયો કે ત્યાં કને કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે. પહેલું તો એ કે જ્યાં કને આરટીઓને જે કામગીરી બજાવવાની હોય છે કે ગાડીઓ આવે છે જે કાંટા ઉપર, એટલે જે એમની મેમો બુક બનાવવાની સત્તા જે આરટીઓ ઇન્સ્પેક્ટરની હોય છે, પછી મેમો બનાવવાની કેશિયર મેમો ભરવાની, એની જગ્યાએ ત્યાં કને બિનઅધિકૃત માણસો રાખીને કરોડો રૂપિયાનું નુકસાન કરવામાં આવી રહ્યું છે સરકારને. પછી એની અંદર કે જ્યારે ગાડી કાંટા ઉપર ચડે ત્યારે હું આ કને મેં એક માહિતી માંગેલી કે જેની અંદર લખેલું કે આવા આવા માણસો તમે અહીંયા કને કયા સરકારના પરિપત્ર આધારિત નોકરી ઉપર રાખેલા છે, તો એમાં મને આરટીઆઈમાં એવો જવાબ આપવામાં આવ્યો કે આવા કોઈ અમારે અહીંયા માણસો કામ કરતા નથી. પછી જ્યારે મેં ખુદે ત્યાં કને વિડીયોગ્રાફી કરી, જેની અંદર પુરવાર છે જે નામો મેં લખ્યા હતા કે આવા માણસો અહીંયા કને કોને રાખેલા છે, એ જ માણસો ત્યાં કને પૈસા લે છે, પૈસા ઉઘરાવે છે. ટન કે 5 ટનની જે 5%ની સરકારે છૂટ આપી છે એની જગ્યાએ 5 ટન ઓવરલોડ નહીં 10 ટન ઓવરલોડ જવા દે છે અને એમાંથી કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. બીજી બાજુ પછી જ્યારે આરટીઓમાં માંગવામાં આવે, આપણે કમિશનર સાહેબે પરિપત્ર 2009નો એક બહાર પાડેલો છે અને 2013માં બે પરિપત્ર બહાર પાડેલો છે કે બિનઅધિકૃત માણસો સાથે સંપર્ક ન રાખવા. એની જગ્યાએ આરટીઓ ખુદ ત્યાંથી મિલીભગતના કારણે બિનઅધિકૃત માણસો રાખેલા છે. સરકારે ના પાડી તો છતાં માણસો રાખેલા અને કેશિયર રાઇટરો બિનઅધિકૃત છે, જે અધિકારીને મેમો બુક બનાવવાની હોય છે એની જગ્યાએ કોરી મેમો બુકમાં સાઇન કરી અને મેમો બુક આપી દે છે અને આરટીઓ અંદર ખુદ આરામથી ખુરશી પર બેઠા હોય છે અને ત્યાં કને કેશિયર જે રહ્યા રાઇટરો એ મેમો બુક મેમો બનાવી અને સાઇન કરીને આપતા હોય છે. અને આખી આખી 5 જણની ગેંગ બનાવી છે કે 5 જણની ટુકડી હોય છે, એક ટુકડીમાં 10 જણા. એવી રીતના જ્યારે અધિકારીઓ બદલાતા હોય ત્યારે 5 જણા એમાં 10 જણા આવી જાય છે અને કામ એ બધો વહીવટી લાવે છે. અપની અંદર 10 જણા હોય છે, ડાઉનની અંદર 10 જણા હોય છે. અને જ્યારે હું કને એક જાહેર માહિતી અધિકારી તરીકે નિમેલા છે, હવે હું કોઈ પત્ર વ્યવહાર થતો નથી. આપણે કોઈ સામખિયાળી ચેકપોસ્ટ ઉપર જ્યારે પત્ર મૂક્યો હોય તો પોસ્ટમાંથી આપણને રિટર્ન આવે છે કે તમારી આઉટપોસ્ટ હોવાના કારણે ત્યાં કને પત્ર વ્યવહાર થતો નથી. એટલે જ્યારે આપણે રૂબરૂ દેવા માટે જઈએ છીએ તો એમને એક જાતના બિનઅધિકૃત લુખ્ખા તત્વો, જેને આપણે અત્યારે એમ કહીએ તો બાઉન્સરો રાખેલા છે કે આપણે જેવો પત્ર દઈને હું કંઈક માહિતી માંગી એટલે તરત જ કે ભાઈ તું એ માહિતી શું કરવા માંગેશ, આવી રીતના કે અત્યારે માહિતી માંગવા અહીંયા આવવાનું જ નહીં, આ ચેકપોસ્ટ ઉપર આવવાનું જ નહીં, એવી રીતના કરીને ધાક ધમકી કરે છે. એવો એક બનાવ મારા ઉપર પણ બનેલો છે અને હું એનો પોતે ભોગ બનેલો છું. જ્યારે હું આ તને લુખા તત્વોનો એટલો બધો ત્રાસ છે કે જ્યારે કોઈ ગાડી આપણે ટ્રાન્સપોર્ટરો હોય છે આજે, તો એમને એવો ત્રાસ આપે છે કે એમની પોતાની ખુદની ગાડી હોય છે કે અમારી ગાડી ભરો ને કે અમે તમારી ગાડી અહીંયાથી નહીં જવા દઈએ. પછી ખુદના એવા પેટ્રોલ પંપ અમુક અમુક ઇસમોના છે લુખા તત્વોના, કે જે એમના પેટ્રોલ પંપમાંથી ડીઝલ પુરાવો તો અહીંયા તમને આટલા ટકા અમે અહીંયા છૂટ આપશી અને અહીંયા જવા દેશી. અને આખે આખો ષડયંત્રમાં એવું છે, ફોલ્ડરિયાને નીચે પાછા ફોલ્ડરિયા રાખેલા હોય છે કે જ્યારે મારા વિગતોમાં મેં એવું જાણ્યું છે કે જ્યારે કોઈ કલેક્શન થઈ જાય કે પૈસા આજે આટલા રૂપિયા અને થઈ ગયા ભેગા, એટલે તરત જ કોઈક પાણી દેવા આવજો કે માવા દેવા આવજો એમ કરીને બોલાવે અને એને પાછો બધો વહીવટ પૈસા આપી દે છે. અને અમુક અમુક હોટલે જગ્યાએ બધો વહીવટ રાખેલો છે.
આ બાબતે આરટીઓ ઇન્સ્પેક્ટર પ્રદીપસિંહ વાઘેલાએ આવા આક્ષેપોને ફગાવી દેતા જણાવ્યું હતું કે કોઈપણ પ્રકારની ગેરરીતિ અહીં શક્ય નથી અને આરટીઓ પાસે પૂરતો સ્ટાફ હોવાની અનઅધિકૃત માણસો રાખવાનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત થતો નથી તેવું તેમણે જણાવ્યું હતું.
અહીંની કચેરીમાં આ ચેકપોસ્ટ ઉપર 6 આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર, 2 ઇન્સ્પેક્ટર કામ કરે છે અને ગવર્મેન્ટ જે એજન્સીએ આપેલી છે એના ઓપરેટર્સ છે અને સિક્યુરિટીનો સ્ટાફ છે. અને અહીંયા સીસીટીવી કેમેરા કાર્યરત છે, એટલે બિનઅધિકૃત વ્યક્તિ કોઈ પ્રવેશ કરતા જ નથી અને જે સરકારના નીતિ નિયમો છે એ મુજબ કામગીરી કરવામાં આવે છે.
સરકાર દ્વારા પારંગ ચિંતા માટે એક ચેકપોસ્ટ પર સીસીટીવી કેમેરા લગાવ્યા છે, પરંતુ તે વારંવાર બંધ થઈ જતા હોવાથી સરકારનો અભિગમ સફળ થઈ શકતો નથી. આમ આરટીઓ ચેકપોસ્ટ પર વધુ ચોકસાઈ રખાય તે જરૂરી છે. ABG news Kutch.